નમસ્કાર, ખેતીમાં આપનું સ્વાગત છે. હું છું Pragna. આયોજનોથી જ ચાલે છે, પરંતુ ખેતીમાં આયોજનની કોઈ જરૂર નથી. આ માન્યતા તદ્દન ખોટી છે. ખેતીમાં પણ આયોજનની એટલી જ જરૂર છે. ત્યારે આપણે એક એવા ખેડૂતને મળીશું કે જે પોતાની ખેતી આયોજનથી કરે છે. તો ચાલો જોઈએ કેવી રીતે થાય છે આયોજનબદ્ધ ખેતી. આ છે અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના મોટી રાનતાઈ ગામના બાબુભાઈ પટેલ. બાબુભાઈ પટેલ એક પ્રગતિશીલ ખેડૂત છે. તેઓ રેડિયો, TV કે અન્ય માધ્યમોના ઉપયોગથી ખેતી અંગે સતત માહિતી મેળવતા રહે છે. જુદા જુદા સ્થળોએ યોજાતા ખેતી વિષયક સેમિનાર એટેન્ડ કરતા રહે છે. ત્યાં સમજાવાતી બાબતોને ધ્યાનમાં રાખી ખેતીમાં નવા નવા પ્રયોગો પણ કરે છે. આ ઉપરાંત ખેતી ક્ષેત્રે કામ કરતા અલગ અલગ એનજીઓ પાસેથી પણ તેઓ સલાહ મેળવે છે, જેને અનુસરીને આજે તેઓ સારી રીતે ખેતી કરી રહ્યા છે. આ બધી બાબતોની જાણકારી મેળવતા બાબુભાઈને જાણવા મળ્યું કે અન્ય વ્યવસાયની માફક ખેતીમાં પણ આયોજન કરવું જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવનારા સમયને જાણી શકાય અને તેની તૈયારી કરી શકાય. આ તૈયારીના કારણે સંભવિત પડકારોનો સામનો સરળતાથી કરી શકાય. આથી બાબુભાઈ આયોજનથી ખેતી કરવા લાગ્યા અને આ આયોજનથી ખેતી કરવાથી બાબુભાઈને ખૂબ ફાયદો થયો છે. તો ચાલો બાબુભાઈ પાસેથી જ જાણીએ કે તેઓ કેવી રીતે આયોજનપૂર્વક ખેતી કરે છે. અત્યારે અમારી સાથે છે અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના મોટી રાનતાઈ ગામના ખેડૂત બાબુભાઈ પટેલ, જેઓ પોતાની ખેતી આયોજનબદ્ધ રીતે કરે છે. તો તેઓ આ ખેતીમાં આયોજન કેવી રીતે કરે છે તે અંગે જાણીએ તેમની પાસેથી. બાબુભાઈ, સૌ પહેલા તો એ જણાવો કે તમે જ્યારે ખેતી કરો છો તો એનું આયોજન કેવી રીતે કરો છો?
હા બેન, શરૂઆતમાં જે આ ખેતી કરવી ને એની પહેલી તૈયારી કરવા માટે એની નોંધ રાખવી પડે. એ નોંધની માહિતીના આધારે આપણે ખેતી સારી થઈ શકીએ. હવે દાખલા તરીકે આપણે જમીનને સારી રીતે તપાવવી પડે. સૂર્યના કિરણો જમીનને તપાવીથી ફળદ્રુપ બને અને એ જમીન તૈયાર થયેલી હોય એ વધારે ઉત્પાદન આપે. પછી એના માટે આગોતરા આયોજનમાં બિયારણની પસંદગી કરવી પડે. પછી સિંચાઈ માટે ટ્યુબવેલની વ્યવસ્થા હોવી જોઈએ અથવા કેનાલની સગવડ હોવી જોઈએ. આ ખાસ જરૂરી છે.
બાબુભાઈ, તમે જે ખેતી કરતા અગાઉ બુક્સમાં નોંધ કરો છો તો એ વખતે તમે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખીને નોંધ કરો છો?
અત્યારના હાલના સમયમાં એરંડાના પાકની પૂર્વ તૈયારી માટે મેં નોંધ કરી છે. એરંડાના પૂર્વ તૈયારી માટે સૌ પ્રથમ તો જમીન સમતળ કરવી જોઈએ. જમીન સમતળ કરી એને તપાવવી પડે અને પછી જમીન તપાવ્યા પછી એના માટે બિયારણની પસંદગી કરવી પડે. બિયારણની પસંદગી કર્યા પછી વરસાદ શરૂ થાય એટલે પછી સારો વરસાદ થયા પછી જમીનમાં બિયારણને આપણે બોઈ દેવા જોઈએ અને બિયારણને બોતી વખતે કલ્ચર એટલે કે પીએસબી કલ્ચરનો પટ આપવો જોઈએ, જેથી કરીને બિયારણને કોઈ જાતનો ફૂગ કે કોઈ પણ જાતની જીવાત અસર કરી શકે નહીં. આના માટે સૌ પ્રથમ તો તૈયારી થઈ, પણ પછીની તૈયારીઓમાં એના માટે કોઈ પણ પાક વાવ્યા પછી એના પાકના પાછળ આંતરખેડ કરવી જરૂરી છે. આંતરખેડ કરવાથી એના જે કોઈ પણ નુકસાન કરતા પરિબળો હોય તે દૂર થઈ શકે અને પાકની વૃદ્ધિ સારી થઈ શકે. એરંડામાં પછી મહિનો થાય એટલે પછી અંદર ડીએપી ખાતર આપી અને એને પિયત આપવું. પિયત આપ્યા પછી અમુક સમયે પાછું એને ફરીથી મહિના થયા પછી યુરિયા ખાતર આપવું. યુરિયા ખાતર આપવાથી છોડની વૃદ્ધિ સારી થઈ શકે છે. આ ખાતર આપ્યા પછી એને અમુક સમય પાછી આંતરખેડ કરવી જોઈએ. જમીન તપે અને જેમ જમીન છૂટી પડે એમ એના મૂળિયા અંદર ઊંડે ને ઊંડે ઉતરતા જાય અને છોડની વૃદ્ધિ વધારે થાય, એટલે પછી તમારો છોડ વધારે વધારે વિકાસ થશે અને આપણી જે એરંડાની જે ખેતી છે એ સારી સમૃદ્ધ બનશે. અને આના માટે પછી જ્યારે પાક લગભગ 3 મહિનાનો થાય એટલે એના પાસે આપણે એના આયોજન માટે મજૂરો કરવા પડે. મજૂરો કરી અને પછી ખેતરના જે મેઇન પાકી પાકી માળો હોય એને માળો કાપી અને પછી ટ્રેક્ટર દ્વારા અથવા ઊંટગાડી દ્વારા ખડામાં લઈ જવી પડે અને ખડામાં લઈ જઈ અને સુકાવા દેવી પડે. સુકાય એટલે એના દાણા છૂટા પડી જાય અને છૂટા દાણા પછી આપણે જે થ્રેસર હોય થ્રેસરમાં નાખવાથી એના દિવેલા તૈયાર થઈ જાય અને કોથળા ભરીને આ એની સિસ્ટમ પૂરી થાય છે. અને એના માટે જે દિવેલાની દવા માટે એને જરૂર પડે તો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો પડે અને નિંદામણ નાશક દવાનો ના ઉપયોગ કરવો હોય તો એના માટે આપણે મજૂરો દ્વારા જો નિંદામણ કરીએ તો બહુ સારી ઉત્તમ પદ્ધતિ છે.
રોગ જીવાત.
અને રોગ જીવાત માટે એના માટે તો અત્યારે હાલમાં જો કોઈ ખરાબ વાતાવરણ હોય તો એમાં સૌ પ્રથમ તો ઘોડિયા ઈયળનો ત્રાસ બહુ થાય છે. ઘોડિયા ઈયળ આવે એટલે જે છોડનો વિકાસ થતો અટકી જાય, તો એના જે ઘોડિયા ઈયળનો ઉપદ્રવ અટકાવવા માટેની દવા છાંટવી જોઈએ, એ તો ખાસ મુદ્દો ધ્યાનમાં રાખવો જોઈએ. અને રોજનો ત્રાસ નિવારવા માટે ઓર્ગેનિક દવા એક સંસ્થાએ કાઢેલી છે. એ ઓર્ગેનિક દવા ખેતરના ફરતા જ્યાં વાડ હોય એના ફરતા છાંટી દેવાથી કોઈ પણ રોજ કે ભૂંડનો ત્રાસ થઈ શકતો નહીં.
એનો ત્રાસ નિવારી શકાય છે.
બાબુભાઈ, અત્યારે તમારા ખેતરમાં કયા પાક છે અને તેના માટે તમે કેવું આયોજન કરેલું હતું?
બેન, અત્યારે હાલના સમયમાં અત્યારે ભારત ખેતી પ્રધાન દેશ છે. ઓછા સમયમાં ઓછી જમીને વધારે ઉત્પાદન મેળવવા માટેનો જો કોઈ પાક હોય તો એ બીટી કપાસ છે. બીટી કપાસ માટેની તો તૈયારી બહુ સારી કરવી પડે, એની નોંધ કરવી પડે. એ નોંધના આધારે મેં બીટી કપાસની પૂર્વ તૈયારી વિશે હું જે મારી પોતાની રજૂઆત કરું છું. બીટી કપાસમાં સૌ પ્રથમ તો જમીનને સારી ખેડવી પડે. જમીન ખેડી પછી એને જમીન સમતળ બનાવવી પડે. જમીન સમતળ બનાવી પછી એના માટે બિયારણની પસંદગી કરવી પડે. બિયારણ પસંદગી સાથે કલ્ચર, પછી એના માટે જરૂરી દવાઓ, જરૂરી ખાતરો, એના પોષણક્ષમ પાછા બીજા ખાતરો, બધાનો સ્ટોક રાખવો જરૂરી છે. અને બિયારણ માટે તો મંગલમ અભય 251 નામનું બિયારણ બહુ સરસ છે. બિયારણ મારા પોતાનો અખતરો છે. આ બિયારણ મારે સારામાં સારી સક્સેસ બન્યું છે. એટલે બીટી કપાસનું અભય 251 મંગલમ બિયારણ મેં મારી જાતે પસંદ કરેલું છે. એનો ઉતારો સારો આવે છે. અને આ જાણે બીજની આપણે તૈયારી કરીએ ત્યારે સૌપ્રથમ તો ખેતરમાં કોઈ પણ જાતનું કોઈ વેસ્ટેજ, કોઈ કચરો તે ગમે તે હોય તો એનો નિકાલ કરી દેવો જોઈએ. ખેતરની આજુબાજુ કોઈ વાડ કમ્પ્લીટ બધી સાફ કરી અવાવર જગ્યા ના રહેવી જોઈએ, કારણ કે જેટલી જગ્યા ખરાબ હશે એટલા એના રોગના જીવાણુ અંદર ઘૂસી જશે. એટલે શેઢાપાળા તો ખાસ ચોખ્ખા કરવા જોઈએ. આ પહેલી તકેદારી ખાસ રાખવી જોઈએ. અને બીટી કપાસ વાવતી વખતે એનો તો ખાસ ધ્યાન એ જ રાખવાનું કે જે બાજુ પાણીનો નિકાલ થતો હોય એ બાજુ એને ક્યારા બનાવવાના. પાણીના નિકાલના માટે તો ખાસ અને જરૂરી સૂચનો છે. એટલે પાણીનો નિકાલ થશે તો પાક બગડશે નહીં. અને પાણીનો નિકાલ તો ખાસ ખેતરમાં પાણી ના ભરાય તો મોટું મહત્ત્વની જવાબદારી છે. આમાં જેટલું પાણી તમે બહાર નિકાલ કરી દેશો એટલો ફાયદો થશે. મારા ખેતર માટે મેં આગોતરા આયોજન માટે ખેતરના જે બાજુનો ઢાળ છે એ બાજુ નીક બનાવી છે અને પાણીનો વધનો નિકાલ સાઈડના નીચેના ભાગમાં કાઢી નાખું છું. અને બીટી કપાસના વાવવા માટે એમાં એક વીઘામાં એક થેલી બિયારણ જરૂર પડે છે. એ બિયારણમાં એને એક એક ફૂટના અંતરે એના બિયારણ જે પારા કરેલા હોય એ પારા પર બિયારણ રોપવું પડે. અને પછી બિયારણના નીચેના પાયામાં ફોરેટ પાવડર કે જે ઉધઈનો નાશ કરે, પછી ડીએપી ખાતર, પછી યુરિયા ખાતર એ અંદર પાયાના ખાતર તરીકે આપવા પડે. અને પછી બિયારણ રોપવું પડે. અને બિયારણ રોપ્યા પછી પાણીના ફરતા જે ટ્યુબવેલનું પાણી હોય તો ટ્યુબવેલનું, બોરનું પાણી હોય તો બોરનું પાણીનું ક્યારામાં સિંચન કરવું જોઈએ. અને જ્યારે છોડ લગભગ 10 કે એટલા દિવસનો થાય એટલે એના કોઈ અંદર નિંદામણ હોય તો નિંદામણમાં નાશક દવા છાંટવી જોઈએ, જેથી કરીને પાક સારો ઉગાવો નીકળે અને એને કોઈ પણ જાતના આડઅસર કોઈ અસર ના થાય એવા નિંદામણ નાશકનો આપણા દૂર કરી શકીએ. પણ પછી અમુક સમય એને મહિનાનો થાય એટલે પછી એને આંતરખેડ કરવી પડે. આંતરખેડ કરો એટલે જમીન પોચી બને. જમીન પોચી બને એટલે એના મૂળિયાનો વિકાસ વધારે થાય અને એ મૂળિયાના વિકાસના હિસાબે છોડની વૃદ્ધિ થાય અને છોડની વૃદ્ધિ થાય એમાં તમને પછી જરૂરી એના પોષક તત્વો, દાખલા તરીકે પીએસબી કલ્ચર, એ પણ તમે પાણી સાથે આપી શકાય. પછી યુરિયા ખાતર આપી શકાય. એવા એવા અમુક અમુક ખાતરો તો બહુ ઉપયોગી ખાતરો છે. જેટલું ખાતર આપવામાં આવે એટલું છોડની વૃદ્ધિ સારી થઈ શકે છે. અને એના લગભગ 1.5 માસનો કપાસ થાય એટલે એને જીંડવાની શરૂઆત થાય, ફૂલ ખીલે. એમાં તમને એવું લાગે કે આ ઉપદ્રવ છે તો એની જરૂરી જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. જો દવા ના છાંટીએ તો એના અંદર મોલોમસી એવા બધા ઝેરી જીવજંતુઓ ઘૂસી જાય છે. અને આ છે ને એ બહુ કૂણી જાત છે, આના પર 18 જાતના રોગ આવી શકે. એટલે એના માટે તો ખાસ મહત્ત્વની વાત તો એ છે કે ખેતરના ફરતે તકેદારી રાખી અને ખેતરમાં બરોબર મૂલ્યાંકન કરી અને ખેતરના પાકનું નિર્દેશન કરી અને કોઈપણ જાતનો રોગ હોય તો એને પહેલાંથી જ પૂર્વ તૈયારી કરવી જોઈએ અને જંતુનાશક દવા છાંટી અને કપાસને રોગમુક્ત કરવો જોઈએ. પછી કપાસને જ્યારે તૈયાર થાય એટલે એના પાસે આજુબાજુ વાડ કે કોઈ જગ્યાએ ભૂંડ કે રોજ આવી શકે એવું હોય તો એની ફરતે વાડ કરી દેવી જોઈએ. વત્તા એના માટે એક ઓર્ગેનિક દવા છે, એ ઓર્ગેનિક દવાનો છંટકાવ કરવામાં આવે તો પાક આપણો બચાવી શકાય.
બાબુભાઈ, તમે આયોજનથી ખેતી કરો છો, તો આ આયોજન કરવાથી કેવા કેવા ફાયદા થાય છે?
આયોજન એક ખૂબ મહત્ત્વનો મુદ્દો છે. આયોજન વગર તમે ઋતુ આવે મોગરા, ઋતુ આવે ફૂલ, ઋતુ વગરનું ચાહીએ તે બધું ધૂળે ધૂળ. આયોજન તો ખેતી માટે ખાસ જરૂરી જ છે. કયા સમયે કયો પાક કેવી રીતે લેવો, કેટલું બિયારણ અને કઈ દવા, કયું ખાતર, કેટલું પિત્ત એ આપવું એ મહત્ત્વની જવાબદારી છે. જો ખેતરમાં આયોજન હોય, ખેડૂત આયોજન કરીને ખેતી કરતો હોય તો ઓછી જમીને ઓછા સમયમાં વધારે ઉત્પાદન મેળવી શકે છે. અને એની આવક દાખલા તરીકે તમારે આયોજન હોય તો તમે એક વીઘામાંથી 50 મણ ઉતારો મેળવી શકો. આયોજન ના હોય તો 5 મણ પણ ના થાય. મારા આ ખેતર બીટી કપાસનું ખેતર 4 વીઘા 1 હેક્ટર જમીન ધરાવે છે. આ ખેતરમાં હું સૌપ્રથમ લગભગ 15થી 20 હજારની જ આવક લેતો હતો, પણ એક મેં નોંધ કરી, મેં આયોજન કર્યું. આયોજનના આધારે આના આ ખેતરમાં મારી પોતાની કોઠાસૂઝથી મેં આ ખેતરમાં અત્યારે 1 હેક્ટર એટલે કે 4 વીઘા જમીનમાં 1.5 લાખની મેં આવક મેળવી છે.
બાબુભાઈ, તમે ખેતીમાં આયોજન કરો છો તો આ આયોજન માટે કઈ કઈ બાબતો પર આધાર રાખો છો?
આયોજન માટે તો વિવિધ ક્ષેત્રમાંથી સંસ્થાઓ દ્વારા ખેતી ઉપયોગી માહિતી મળે છે. રેડિયો દ્વારા, TV દ્વારા, કિસાન કોલ સેન્ટર દ્વારા, ડીએસસી સપોર્ટ સેન્ટર દ્વારા, અવાજ ઓટલે મોબાઈલ સેવા 07930142000 મોબાઈલ દ્વારા આપણને ખેતી ઉપયોગી માહિતી મળે છે. આ કાર્યક્રમો હું અવારનવાર રેડિયો દ્વારા સાંભળું છું, મોબાઈલ દ્વારા સાંભળું છું. તેનો કોઈ પણ મૂંઝવણ હોય તો તેનો પ્રશ્નનો જવાબ હું માગું છું અને પ્રશ્નોના જવાબના આધારે મારે ખેતીમાં સારું આયોજન થાય છે.
ખેતીમાં સમય થયો છે એક વિરામનો.
વિરામ બાદ ખેતીમાં આપનું સ્વાગત છે. બાબુભાઈ આયોજનબદ્ધ રીતે ખેતી કરે છે અને આયોજનબદ્ધ ખેતીથી સારું ઉત્પાદન પણ મેળવે છે. આ ઉપરાંત બાબુભાઈ અન્ય ખેડૂતોને આયોજનબદ્ધ ખેતી કરવા માટે પ્રેરણા પણ આપે છે. ત્યારે અન્ય ખેડૂતો તેમના અંગે કેવા પ્રતિભાવ આપે છે તે જાણીએ. બાબુભાઈ હાલ જે રીતે ખેતી કરી રહ્યા છે તેનાથી આજુબાજુના ખેડૂતો પણ પ્રેરણા મેળવી રહ્યા છે.
અમારા રાંતે ગામમાં બાબુભાઈ પટેલ, બાબુભાઈ મગનદાસ અમને ખેતીમાં સારી સારી એવી માહિતી આપે છે. આ ખેતી નવા હાલના વૈજ્ઞાનિક પદ્ધતિએ કઈ રીતે કરવી, નવું ઉત્પાદન વધારે કઈ રીતે મળે એવું અહીંયા બેસાડી મિટિંગ કરી અને અમને સમજાવે છે કે ભાઈ આ બિયારણ વાવવાથી, આવા આવા નવા પુસ્તકો વાંચવાથી એનો અભ્યાસ કરી અને આવા આવી ખેતી કરવી, આટલા પિયત આપવા.
અમારા ગામમાં જે બાબુભાઈ પટેલ છે તે અમને ઘણી એવી સારી માહિતી આપે છે ખેતીને લગતી. તેમાં હાલ આ ભાઈએ જણાવ્યા મુજબ કપાસને કે કોઈ બી પાક છે એના શું શું જોઈએ છે, કેટલું દવાનું પ્રમાણ જોઈએ છે, એ બધા વિશે ઘણી એવી માહિતી મળે છે અને અમે લોકો એનું પાલન પણ સારી રીતે કરતા હોઈએ છીએ. એનાથી અમને ઘણો ફાયદો થાય છે.
અમારા ગામમાં ખેતીના પ્રોજેક્ટ વિશે બાબુભાઈ પટેલ સારું માર્ગદર્શન આપતા. ખેતીની પૂર્વ તૈયારીઓ, પાક પહેલાં કઈ રીતે વાવવો એ માટે પૂર્વ તૈયારી કઈ રીતે, એ માટે આયોજનની વિશે એમના અભ્યાસ દ્વારા એટલે મૌખિક અને પ્રાયોગિક રીતે એમને ઘણી માહિતીઓ આપે.
હાલ ધોમ તાપ તપી રહ્યો છે. થોડા સમયમાં ચોમાસું આવશે. ચોમાસા દરમિયાન ખેડૂતોએ ખેતી કરવાની હોય છે, તો આ માટે ખેડૂતોએ વાવણી કરતા અગાઉ કેવી તૈયારી કરવી તે અંગે જોઈએ એક અહેવાલ. હાલ ઉનાળો ચાલી રહ્યો છે. થોડા સમય બાદ ચોમાસું આવી જશે. ચોમાસામાં પાકનું વાવેતર કરવું પડે છે, ત્યારે અત્યારથી જ પાક આયોજન કરી લેવું અત્યંત જરૂરી છે. જો યોગ્ય રીતે આયોજન કરવામાં આવે તો જ સારી રીતે પાક ઉત્પાદન મેળવી શકાય. ખેતીમાં વરસાદ સૌથી વધારે મહત્વનું પાસું છે. ચોમાસાના આધારે જ વાવેતર થાય છે, ત્યારે કયા સમયે વરસાદ આવશે તેના આધારે પાકનું આયોજન કરવું પડે છે. તો ચાલો જોઈએ વરસાદના આધારે કેવું આયોજન કરવું. સમયસર વરસાદ પડે તો ખેતીવાડી ખાતા કે કૃષિ યુનિવર્સિટીએ ભલામણ કરેલ વધુ ઉત્પાદન આપતી જાતોના પ્રમાણિત બિયારણોનું વાવેતર કરવું. જમીનમાં રહેલા ભેજના પ્રમાણને ધ્યાને રાખી પાયાના અને પૂરતી ખાતરો આપવા. ચાલુ વરસાદે પૂરતી ખાતર આપવું નહીં. બિયારણને વાવતા પહેલા ભલામણ મુજબ ફૂગનાશક દવાનો પટ તથા જૈવિક ખાતરનો પટ આપી વાવેતર કરવું. સમયાંતરે આંતરખેડ કરી નિંદામણ દૂર કરવું.
ખેતીમાં જોખમ ટાળવા મિશ્ર પાક પદ્ધતિ અપનાવવી. ધાન્ય પાકો અને ટૂંકા ગાળાના કઠોળ પાકો મકાઈ કે બાજરી અને મગ કે અડદ, રોપણ ડાંગર અને વહેલી પાકતી તુવેરના મિશ્ર પાક લેવા. બરછટ ધાન્ય પાક સાથે મગ, અડદ કે મઠનું વાવેતર કરવું. મુખ્ય પાકો સાથે ટૂંકા ગાળાના કઠોળ પાકો લેવા. રોગ જીવાતના નિયંત્રણ માટે સંકલિત જીવાત નિયંત્રણ વ્યવસ્થા અપનાવવી. જો વરસાદ મોડો પડે તો 15મી જુલાઈ સુધીમાં વાવણી લાયક વરસાદ પડે તો ટૂંકા ગાળામાં વધુ ઉત્પાદન આપતા વિસ્તારને અનુરૂપ પાક અને તેની જાતોનું પ્રમાણિત બિયારણનું વાવેતર કરવું. ઉબળી મગફળી જીજી 20, તલ Gujarat 1, બાજરી જીએચબી 538, 710, 744, 732, દિવેલા જીસીએચ 5 અને 6, મગ કે 851, Gujarat મગ 4, Gujarat અડદ 1, Gujarat મઠ 2, ગુવાર અને તુવેર જેવા પાકોનું વાવેતર કરવું. ઘાસચારાના પાકોને પ્રાધાન્ય આપવું. સિંચાઈના પિયત સાધનોથી લભ્ય પાણીનો કરકસરયુક્ત કાર્યક્ષમ ઉપયોગ કરવો. પાકની કટોકટી અવસ્થાએ પિયત અવશ્ય આપવું. રોગગ્રસ્ત અને નબળા સૂકા છોડ ઉપાડી નાખવા. ખેતી પદ્ધતિમાં મલ્ચિંગ પદ્ધતિ અપનાવવી. 15થી 31 જુલાઈ સુધીમાં વરસાદ પડે તો ઘાસચારા પાકો તરીકે મકાઈ, ગુંદરી જુવાર, સોલાપુરી જુવાર તેમજ દિવેલા, તલ પૂર્વા 1 અને ટૂંકા જીવનકાળ ધરાવતા પાકોનું વાવેતર કરવું. ઘાસચારાના પાકોને પ્રાધાન્ય આપી ઘાસચારા પાકો હેઠળનો વિસ્તાર વધારવો. 15 ઓગસ્ટ સુધીમાં વરસાદ થાય તો જુવાર, મકાઈ જેવા ઘાસચારાના પાકો અથવા દિવેલા કે તલ પૂર્વા 1, Gujarat 1, 2નું વાવેતર કરવું. દિવેલા GAUCSH 1 0 0 2 4 5 6નું વાવેતર કરવું. અડદ T9, Gujarat અડદ 1, મગ Gujarat 1, 2, કે 851, બીડી તમાકુ, GT 4 5 7 9નું વાવેતર કરવું. પાકને આંતરખેડ અને હાથથી નીંદણ મુક્ત રાખવું. પાકને કટોકટી અવસ્થાએ પિયત આપવું. 15 સપ્ટેમ્બર સુધીમાં વરસાદ પડે તો ઘાસચારાના પાકો જુવાર, મકાઈ વગેરેનું વાવેતર કરવું. જુવાર સુંઢિયું 1049, C 102, GFS 4 વગેરેનું વાવેતર કરવું. પાકને નિંદામણ મુક્ત રાખવો. નબળા છોડ ઉપાડી દૂર કરવા અને આંતરખેડ કરવી. પૂરતી ખાતર આપવાનું ટાળવું. પાકની કટોકટી અવસ્થાએ પિયત આપવું. એકાત્રે ચાસ પિયત આપવું. ડ્રીપ કે સ્પ્રિંકલરનો ઉપયોગ કરવો. ચોમાસું જો વહેલું પૂરું થાય તો પાકને નિંદામણ મુક્ત રાખવો. એકમ વિસ્તારમાં છોડની સંખ્યા ઘટાડવી. નબળા છોડ ઉપાડી લેવા. દિવેલા જેવા પાકમાં પાનની સંખ્યા ઘટાડવી. પિયતની સગવડ હોય તો કટોકટી અવસ્થાએ બચાવ પિયત આપવું. ડ્રીપ કે સ્પ્રિંકલરનો ઉપયોગ કરવો.
જો વધારે વરસાદ પડે તો રાયડો, પૂર્વાતલેક, ઘાસચારાની જુવાર, કસુંબી, બિનપિયત ચણાનું વાવેતર કરી શકાય. રવિ પાકો માટે જમીન તૈયાર કરી આયોજન કરવું. બિનપિયત ઘઉં, અર્ધશિયાળુ મકાઈ, ચણા વગેરેનું પણ વાવેતર કરી શકાય.
ખેતીમાં સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે.
જે તે વિસ્તારમાં પાકને પિયત આપવા માટેનો જથ્થો મર્યાદિત પ્રમાણમાં હોય અને જુદા જુદા પાક હેઠળનો પિયત વિસ્તાર વધારે હોય ત્યાં ઓછા પાણીના વપરાશથી વધુમાં વધુ પાક ઉત્પાદન લેવાય તેવી વ્યવસ્થા ગોઠવવી જરૂરી બને છે. આવા સંજોગોમાં જે તે પાકની કટોકટીની અવસ્થાએ પાકને પૂરક પિયત આપવાથી પાક ઉત્પાદનમાં ઘટાડો નિવારી શકાય છે. દરેક પાકની કટોકટી અવસ્થા જુદા જુદા સમયે આવે છે. તે સમય દરમિયાન પાકને ભેજની ખેંચ ન પડે તેની ખાસ કાળજી લેવી જોઈએ. ચોમાસા દરમિયાન વરસાદના વહી જતા વધારાના પાણીનો યોગ્ય રીતે સંગ્રહ કરી આ પાણીનો ઉપયોગ વિપરીત સંજોગોમાં પાકની કટોકટીની અવસ્થા દરમિયાન ઉપયોગમાં લઈ પાક ઉત્પાદન લેવામાં આવે તેવું આયોજન કરવું જોઈએ. સૂકી ખેતી વિસ્તારમાં કયા કયા પ્રકારના પાક વાવવા અથવા પાકની કઈ જાત વાવવી કે જેથી થોડા ઘણા અંશે ઉત્પાદન વધારી શકાય અથવા તો સ્થિર ઉત્પાદન મેળવી શકાય તે માટે આ બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. ટૂંકા ગાળાના પાક અને જાતોની પસંદગી કરવી. વહેલી પાકતી જાતો પસંદગી કરવી. જે પાકોની મૂળ રચના સારી રીતે ફેલાયેલી હોય અને જમીનમાંથી ભેજ ખેંચવાની શક્તિ સારી હોય તેવા પાક પસંદ કરવા. ઓછા ભેજની જરૂરિયાતવાળા પાક પસંદ કરવા. ભેજની અછત સામે ટક્કર ઝીલી શકે તેવા પાક અને પાકની જાતો પસંદ કરવી. જમીનમાં સેન્દ્રિય તત્વ પૂરતા પ્રમાણમાં ઉમેરવું. સૂકી ખેતી માટે પાયાની ભલામણો. જળ અને જમીન સંરક્ષણ માટે વોટરશેડનો અભિગમ અપનાવવો. વરસાદના વધારાના વહી જતા પાણીનો ખેત તલાવડી અને ચેકડેમમાં સંગ્રહ કરવો. સમયસરની વાવણી માટે અગાઉથી જમીન તૈયાર કરવી. ઢાળની વિરુદ્ધ દિશામાં તમામ ખેતીકાર્યો અને વાવેતર કરવું.
જમીનમાં ગળથિયું અથવા છાણિયું ખાતર અને રાસાયણિક ખાતરો ભલામણ મુજબ આપવા. બીજને વાવતા પહેલા ભલામણ મુજબ ફૂગનાશક દવા તથા જૈવિક ખાતરનો પટ આપી વાવેતર કરવું. મગફળી, બાજરી, જુવાર અને કપાસ જેવા પાકો વરસાદ થાય કે તુરંત જ વાવી દેવા. સમયસર પાક સંરક્ષણના પગલાં લેવા. આંતરપાક પદ્ધતિ અપનાવી જોખમમાં ઘટાડો કરવો. સૂકી ખેતી વિસ્તાર માટે ભલામણ મુજબ પાક અને જાતોનો ઉપયોગ કરવો. ખેતરના ફરતે પાડા બનાવી વરસાદનું પાણી જમીનમાં ઉતારવું. નિષ્ફળ ગયેલા કુવા, બોર વગેરે યોગ્ય પદ્ધતિથી રિચાર્જ કરવા. જળ અને જમીન સંરક્ષણના યોગ્ય પગલાં લેવા. જમીન સમતળ કરવી અને મલ્ચિંગ કરવું. દરેક પાકના વિસ્તારને અનુરૂપ ભલામણ કરેલ પ્રમાણિત બિયારણનો ઉપયોગ કરવો. ભલામણ મુજબ બીજના દરનો ઉપયોગ કરવો. પાકની કટોકટી અવસ્થાએ પિયત આપવું. અન્ય ચાવીરૂપ ભલામણો. બાજરી, જુવાર અને મગફળી પાક માટે સામાન્ય સંજોગોમાં વધુ પડતી ઊંડી ખેડનો ખર્ચ કરવાની જરૂર નથી. ભલામણ મુજબ બીજના દરનો ઉપયોગ કરવો. બીજને દવાનો પટ આપી વાવેતર કરવું. મગફળીના સોયા બેસતી વખતે ડોડવાના વિકાસ વખતે ભેજની ખેંચ હોય તો પૂરક પાણી આપવું. મગફળી GAUG 10ને જ્યારે ભેજની ખેંચ વર્તાય ત્યારે હળવું પાણી રેલાવી આપવાથી નફાકારક ઉત્પાદન મેળવી શકાય છે. સેમી સ્પ્રેડિંગ જાત GG 20નું વાવેતર કરવું. આમ જો ખેડૂતો અત્યારથી સમય અને સંજોગોને ધ્યાને રાખી આગોતરું પાક આયોજન કરે તો તેઓ આગામી સમયના સંભવિત જોખમો સામે સંરક્ષણ મેળવી શકશે.
તો આપે જોયું ને કે આયોજનબદ્ધ ખેતી કરવાના ખૂબ મહત્વ છે. આગામી 2 મહિનામાં વાવણી થશે, ત્યારે જો ખેડૂતો આ વાવણી માટે અત્યારથી જ આયોજન કરી અને ખેતી કરે તો તેમને પણ સારો એવો ફાયદો થઈ શકે તેમ છે.